ઉમરેઠમાં કાછિયા પોળના નાકે દસકાઓ જૂની જાહેર મુતરડી છે જેનો ઉપયોગ પંચવટીથી લઈને મહાલક્ષ્મી માતાના મંદિર સુધીના વિસ્તારના વહેપારીઓ અને ગ્રાહકો કરતા હતા. નગરપાલિકા દ્વારા આ મુતરડી નવી બનાવવા માટે તોડી નાખવામાં આવી પણ અગમ્ય કારણોસર વારંવાર રજૂઆતો થવા છતાં નવી મુતરડી બની ન શકી. આ કારણે ઉમરેઠના વહેપારીઓ આજે એકઠા થઈ નગરપાલિકા ખાતે હલ્લાબોલ કર્યું અને નગરપાલિકા પ્રમુખ જોડે મુતરડીની ઉગ્ર માંગ કરી. આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા બ્યુરો ચીફ ધનંજય શુક્લા સાથે.
કાછિયાપુરની મુતેડી તોડી નાખ્યા પછી બનતી નથી. અમે ત્રણ ચાર વખત નગરપાલિકામાં પ્રમુખશ્રીને બધા રજૂઆત કરવા આવ્યા છતાંય નથી બની. અમારે વેપારી મંડળને તકલીફ, પેશાબ બાથરૂમ જવામાં બહુ તકલીફ પડે છે ગ્રાહકોને વત્તા વેપારી મંડળને. અમે બે ત્રણ વખત કહેવાયા છતાંય બની નથી. શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તો સ્વચ્છતા અભિયાન તથા ટોયલેટ બનાવવા માટે તો કેટલું બધું યોજના કરી છે, પણ નડિયાદ આ ઉમરેઠ નગરપાલિકા તોડી નાખ્યા પછી એ મૂતરડી નથી બનાવતા, તો સત્વરે બનાવવા વિનંતી.
કાછિયાપુરમાં એંસી વર્ષ જૂની મુતરડી તોડી નાખ્યા પછી નવી બનાવવા માટે ઘણી વખત રજૂઆત કર્યા છતાં પણ બનતી નથી, તો સત્વરે બને તેવી ટૂંકમાં તેવી ટૂંકમાં અમે માગ કરી રહ્યા છે. અને કોઈ પણ કોઈ પણ કારણસર એ મુતરડી બની છે, કારણ કે બધાને બહુ જ પરેશાની થાય છે. બરાબર છે? મુતરડી
મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી.